આ વાતથી મારે તમને એ કહેવું છે કે આપણા ગામનો કોઈ વ્યક્તિ એવું નક્કી કરે કે મારે આ કરવું છે, તો એના કાનની અંદર આ નહીં થાય, તું ગાંડો થઈ ગયો છો, આ બધી વાત નહીં મૂકતા એ વ્યક્તિને થોડોક ટેકો આપજો. બની શકે કે દશરથ માંઝીએ બાવીસ વર્ષ પછી રસ્તો કર્યો હતો, પણ આપણા ગામનો કોક આગળ વધતો હોય ને તો એને ઢીકાઈ મરાય અને એને હાથનો ટેકો એ અપાય. આ જ્યારે ટેકો આપીએ ને ત્યારે બની શકે કે આ ગામ છે ને એ સમાજની અંદર, ગુજરાતની અંદર એક અધકેરું ગામ બને. અને તમારો બધાનો પ્રયાસ છે કે આ ગામ એવું ગામ બને કે જેમ આપણે વેકરિયા સાહેબનું ગામ આપણે જોઈએ, મને ગામનું નામ ભૂલાઈ ગયું છે, એક આદર્શ ગામ તરીકે ઓળખવામાં આવીએ કે ગામની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિની યારે કોઈ પણનો વિરોધ ન હોય, ગામને કોઈ પણ સત્કાર્ય કરવું હોય તો એ કામની અંદર બહુ સરસ રીતે થાય. એ ગામની દીકરી પણ જ્યારે સાસરે જતી હોય ને ત્યારે છેલ્લા એના બે હાથના જે થાપા હોય એ એક જગ્યાએ મૂકતી જાય. આવું રૂડું આદર્શ ગામ હોય તો ગામની અંદર તમે કોઈ પણ કાર્યનો પ્રસ્તાવ મૂકો ને એટલે એ કાર્ય ખૂબ સરસ રીતે થાય. અને બની શકે કે આપણે તો વર્ષમાં માંડ એકાદી વખત ગામડે જવાનું હોય એટલે આપણને ખબર ન હોય, પણ ગામની અંદર જેના દીકરા કે દીકરી હોય એ અહીંયા સુરતમાં હોય અથવા તો વિદેશ હોય, તો એ બાથી અને દાદાથી ઘરનું કામ ન થતું હોય તો એવા બા દાદાને પણ ટિફિનની સગવડતા સરસ રીતે મળી શકે એ માટેનું નાનકડું ગામની અંદર કામની પહેલ થાય તો એમ થાય કે અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું એ ગામ છે ને કંઈક અલગ અને કંઈક વિશેષ કામ કરી રહ્યું છે. આપણે એવું કહેતા હોય કે આપણી નોંધ છે એ પેપરવાળા લે, પણ ક્યારે લે? જ્યારે આપણો સ્વાર્થ ભૂલીને આપણે કોઈ સમાજ હિતના કામ કર્યા હોય ને ત્યારે. પણ ખૂબ મજાનું જ્યારે આયોજન કર્યું ને ત્યારે આયોજકોએ નક્કી કર્યું હશે કે આમંત્રણે સૌ આવશે, આવો એક રૂડો વિચાર સુરતના આ આંગણે મળ્યો ગીગાસણ ગામ પરિવાર. નાના મોટા સૌ ભેગા થશું, ન મળેલા મળશું આજ, સંકટના સાથી થશું અને વળી દુઃખમાં ભાગીદાર. અને સદ્ધરતા જેની ઓળખ છે અને કોઠા સૂઝ છે અપાર, સાથે મળી રૂડા ભોજન લઈશું અને સંકલ્પ કરીશું ચાર. આજે તમે ને હું માત્ર જમવા માટે કે મને સાંભળવા માટે ભેગા નથી થયા. આજે મજાના આપણે આ મંચ ઉપરથી અને ભગવાનની સાક્ષી, એની દીવાની સાક્ષી આપણે ચાર સંકલ્પ પણ લેવાના છે. એ સંકલ્પ કંઈક એવા છે કે ભ્રૂણ હત્યાના વિરોધી થશું, વર્ષે વૃક્ષો વાવીશું ચાર, નારીનું દિલ ના દુભાવીએ છે એ કુળની સર્જનહાર, માતા પિતાની સેવા કરીને થાશું નિરાધારનો આધાર, વ્યસન સૌ આજે છોડીએ તો છે સાર્થક આ રવિવાર. અને અંકિતાની વાત આ માનજો તો લાગશે આજે સાચે સાર્થક છે તમારું ચોથું ગામનું પરિવાર. આજે ચાર સ્નેહ મિલનની અંદર ચાર એવા સંકલ્પ કરવાના છે કે આજે દીવાની સાક્ષીએ, ગરવા ગણેશને, વિઘ્નહર્તાની સાક્ષીએ, મા ભગવતની સાક્ષીએ તમારો જે જમણો હાથ છે હૃદય ઉપર લઈ જાઓ. ખાલી તમારે હૃદય ઉપર મૂકવાનો છે.
સૌથી પહેલો સંકલ્પ, ભ્રૂણ હત્યાનો હંમેશા વિરોધ કરીશ. બોલો મોટેથી, ભ્રૂણ હત્યાનો હંમેશા વિરોધ કરીશ. મોટેથી તો બોલો. વર્ષે મારી આસપાસ ત્રણ ચાર વૃક્ષો વાવીશ. મારા માતા પિતાની હું આજીવન સેવા કરીશ. બહેનોને એમ કે મારા માટે સંકલ્પ નથી. બોલો, હાલો, મોટે મોટેથી બોલો. મારા માતા પિતાની હું આજીવન સેવા કરીશ. અને છેલ્લો સંકલ્પ, વ્યસન કદાચ મારા જીવનમાં હશે તો આજથી હું એને તિદાંજલિ આપીશ. એકાદો કોઈક છૂટશે આજે. પણ મા બાપ એટલે ખાલી આપણા મમ્મી પપ્પા જેને છોડીને આપણે સાસરે આવ્યા હોય એ જ નહીં. મા બાપ એટલે એવા પણ મા બાપ કે જેણે આપણને ડાયરેક્ટ બાવીસ પચીસ વર્ષના એક વ્યક્તિ દઈ દીધા હોય અને એ વ્યક્તિના જીવનની અંદર પણ સંસ્કારનું રોપણ કર્યું હોય, એવા આપણા સાસુ સસરા હોય ને એ આપણા મા બાપ જ કહેવાય. પણ ઘણા નક્કી કરીને આવ્યા હોય કે આપણે બેનની સામું જ જોયા કરવું છે ને એલઈડીને જ જોયા કરવી, તો એ હાઈ ન પડે ને નાઈ ન પડે. એની માથે પંખો બંધ કરી દો ને તો એને કાંઈ ફેર ન પડે.